નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર samachar. હું છું આપની સાથે પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. થોરાળા પોલીસ દ્વારા પ્રોહિબિશન અંગે કોમ્બિંગ ડ્રાઈવ યોજાયો. જામનગરમાં યુવક યુવતીએ ડેમમાં ઝંપલાવ્યું. રણજીત સાગર ડેમમાં યુવક યુવતીએ ઝંપલાવ્યું. મૂળીના ખંપાળિયા ગઢડા કોલસાની ગેરકાયદેસર ખાણોમાં ત્રણ શ્રમિકોના મોત બાબતે ઘટસ્ફોટ. હવે જોઈએ સમાચારો વિગતવાર. મા બાપનું ઘરને ઉદાર દિલ દાતાઓની મદદ. સાવરકુંડલા દેવશ્રી દિવ્ય આનંદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત મા બાપનું ઘર વૃદ્ધાશ્રમ સાવરકુંડલાને મદદ કરતા ઉદાર દિલ દાતા પરિવારો. સાવરકુંડલા વૃદ્ધાશ્રમમાં આશ્રિત વડીલો માટે દામનગર શહેરની એકસો અગિયાર પ્લોટ વિસ્તાર નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા રાશન સામગ્રીની મદદ. ઓશિયા જેમ્સના મોભી શ્રી પ્રકાશચંદ્ર સૂરજમલ ગાંધી તરફથી બ્લેન્કેટ, ધાબળા, પટેલ ટાયર તરફથી ઓર્ગેનિક ગોળની સેવાઓ મા બાપના ઘર આશ્રિત નિરાધાર વૃદ્ધો તેમજ માનસિક વિકલાંગ બાળકો માટે મદદ કરતા ઉદાર દિલદાતા પરિવારો પ્રત્યે આભાર વ્યક્ત કરતા પૂજ્ય મનીષા દીદી એવં સમગ્ર ટ્રસ્ટી અને સ્વયંસેવકોએ ખૂબ રાજીપો વ્યક્ત કર્યો હતો. અહેવાલ નટવરલાલ ભાટિયા.